કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું મારી ચેનલ સ્વાદની જમાવટમાં. આજે આપણે આપણા ઘરની એક ટ્રેડિશનલ recipe, જૂની અને જાણીતી એવી ભરેલા રીંગણા બટેટાનું શાકની recipe બનાવવાના છીએ. આ રેસિપીમાં હવે જ કઈ રીતે બનાવો, પરફેક્ટ ટેસ્ટ કઈ રીતે હવેજનો લઈ આવવો, એ બધું હું તમને કહીશ. તો ચલો જોઈ લઈએ recipe કઈ રીતે બનાવશું. હવેજ માટે મેં એક અહીં સ્પેશિયલ ઇન્ગ્રેડિયન્ટ બનાવું છું, જેના માટે મેં અહીં લીધી છે દાળિયાની દાળ નાની વાટકી, સાથે સિંગ લીધી છે, થોડા તલ અને ટોપરાનો ભૂકો. એ બધાને ગ્રાઇન્ડ કરીને એક મિશ્રણ તૈયાર કરી લઈશ. જે આપણે હવે જ બનાવશું એમાં સાથે પહેલાં એ એડ કરશું. તો સૌથી પહેલાં આપણે જે મિક્સરમાં ભૂકો કરી લીધો છે એ એડ કરવાનો છે 3 ચમચી જેટલો. આનાથી તમારો હવે જ પ્રોપર એની ટેક્સચર એકદમ સરસ થશે, ટેસ્ટમાં પણ સરસ લાગશે અને હવે જ્યારે આપણે ગ્રેવીમાં એડ કરશું તો એ પણ એકદમ સરસ ઘટ્ટ થશે ગ્રેવી. તો હવે આપણે જોઈ લઈએ આગળ. એના માટે મેં અહીંયા 3 ચમચી ભૂકો એડ કર્યો છે, સાથે અડધી ચમચી લાલ મરચું પાવડર, 5 ચમચી હળદર પાવડર, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર, સાથે સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું છે. આ હવે જો તમે આ સ્ટાઇલથી બનાવશો તો એટલો સરસ બનશે અને આખા શાકનું મેઇન ટેસ્ટ જ હવેજ ઉપર હોય. જો એ પરફેક્ટ ના હોય, એનો ટેસ્ટ પરફેક્ટ ના હોય તો એ આખી recipe તમારી પ્રોપર નહીં બને. એટલે તમે આ જ સ્ટાઇલથી ઘરે બનાવશો તો ખૂબ સરસ લાગશે. સાથે પોણી ચમચી જેટલી ખાંડ ઉમેરી છે, 5 ચમચી જેટલો ગરમ મસાલો એડ કર્યો છે અને અડધા લીંબુનો રસ પણ એડ કરી દીધો છે. સાથે કોથમરી મેં અહીંયા પ્રોપર ધોઈ અને કટ કરી અને એડ કરી છે અને 1 ચમચી જેટલું તેલ એડ કર્યું છે. તેલ ઝાઝું એડ નથી કરવાનું, એ ખાસ ધ્યાન રાખવાનું છે. હવે જ આપણો ડ્રાય રહેવો જોઈએ. એ જો વધારે તેલ પડી જશે તો એ થોડો સ્ટીકી ને ઢીલો થઈ જશે, એવો ન થવો જોઈએ. થોડો આપણો હવે સૂકો જ હોવો જોઈએ. હવે આપણે તૈયારી કરી લઈએ. હવે જ ને આપણે બટેટામાં ફિલ કરવાનું છે. એના માટે મેં અહીંયા નાની નાની બટેટી લીધી છે, 10થી 12 નંગ જેટલી. હવે એને આપણે આ રીતે વચ્ચેથી કટ કરી લેવાની છે, જેથી આપણે અંદર હવે જ ફિલ કરી શકીએ. રીંગણા પણ મેં એ જ રીતે કટ કરી લીધા છે. તમે જોઈ શકો છો હું હવે જ કઈ રીતે આમાં ફિલ કરું છું. આ જ રીતે તમારે હવે જ આમાં ફિલ કરી લેવાનો છે. પ્રોપર હવે જ અંદર જાય એ ખાસ ધ્યાન રાખવાનું છે, તો જ એનો ટેસ્ટ પ્રોપર આવશે. એટલે અને માથે થોડું કોટિંગ કરી લેવાનું છે. સાથે રીંગણામાં પણ હવે જ ભરી લઈએ છીએ. ઘણા લોકોને આ સ્ટફિંગ અંદર નથી નાખવું હોતું, મતલબ ટેસ્ટ વાઇઝને, તો તમે આમાં અંદર સ્ટફિંગ ન એડ કરો અને તમારી શાકની ગ્રેવીમાં એડ કરો તો પણ ટેસ્ટ સરસ લાગશે. આપણે અહીંયા ભરેલા રીંગણા બટેટાનું શાક કરીએ છીએ એટલે મેં સ્ટફિંગ અંદર ફિલ કરી દીધું છે. સાથે હું થોડું ગ્રેવીમાં પણ આજ હવે જ ઉમેરીશ. હવે આપણે બટેટા અને રીંગણાને બાફી લેવાના છે. હું ડિરેક્ટ કુકરમાં નથી બાફતી, મેં અહીંયા નીચે લોયું રાખીને માથે ચાયણી એડ કરી અને બાફું છું. આનાથી શું થશે કે તમારો હવે છૂટો નહીં પડે. તમે જ્યારે કુકરમાં બાફતા હશો ને તો એ હવે જ છૂટો પડી જવાના ચાન્સીસ રહેશે, એનો પ્રોપર મસાલો એમાં ચડશે નહીં, છૂટો પડી જશે. પણ જો તમે આ રીતે ચાયણીમાં બાફશો તો એનો બહુ જ સરસ ટેસ્ટ લાગે છે અને હવે જ પ્રોપર બટેટા અને રીંગણામાં પ્રોપર ચડી જાય છે. તો બસ આ રીતે આપણે બાફી લેવાનું છે 10 મિનિટ માટે. માથે મેં થોડું નિમક નાખી દીધું છે, જેથી નિમક રીંગણા અને બટેટામાં પણ સરસ ચડી જાય. હવે આપણે પ્યુરી બનાવવાની છે. એના માટે અહીંયા મેં 2 નંગ ટમેટાં, અડધો નંગ કેપ્સિકમ, 2 મરચાં, 10થી 12 કળી લસણની અને સાથે થોડું આદું એડ કરીને પ્યુરી તૈયાર કરી લીધી છે. સાઈડમાં આપણા રીંગણા અને બટેટા સરસ બફાઈ ગયા છે. રીંગણા મેં પહેલાં કાઢી લીધા હતા, કારણ કે એ વધારે ગળી જાય એટલા માટે, અને પછી બટેટાને ચડવા દીધા હતા, એ પણ સરસ બફાઈ ગયા છે. હવે આપણે શાકની ગ્રેવીની તૈયારી કરી લઈએ. એના માટે મેં આ 3થી 4 ચમચા જેટલું તેલ એડ કર્યું છે. તેલ આમાં વધારે ઉમેરવાનું છે, કારણ કે તેલ ઝાઝું જોશે આમાં, અને તેલ એકદમ સરસ છૂટું પડવા દેવાનું છે. જોઈ લઈએ આગળ આપણે કઈ રીતે બનાવીએ છીએ. તેલ ગરમ થઈ ગયા બાદ એમાં આપણે સૂકું લાલ મરચું એડ કરવાનું છે અને સાથે 5 ચમચી જેટલી હિંગ એડ કરવાની છે. હવે આપણે આમાં પ્યુરી એડ કરવાની છે, જે પ્યુરી આપણે તૈયાર કરી છે. પ્યુરીમાં ટમેટાની ખટાશ ન રહે એ ખાસ ધ્યાન રાખવાની છે. એના માટે પ્યુરીને પ્રોપર ચડવા દેવી ખૂબ જરૂરી છે, નકર પછી ટમેટાની ખટાશ રહી જશે. ચડી ગયા બાદ આપણે એમાં જે હવે જ આપણે સ્ટફિંગ જે હવે જેનું તૈયાર કર્યું તો એ વૈધો છે બધો એડ કરી દઈશું. સાથે પ્યુરીના ભાગના મસાલા બધા એડ કરવા પડશે, એટલે હાફ ચમચી જેટલું મીઠું, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, 5 ચમચી હળદર, સાથે ધાણા જીરું અડધી ચમચી જેટલો. અને હા, હું અહીંયા મેગી મસાલો એડ કરું છું. મેગી મસાલાનો સ્વાદ ખૂબ સરસ આવે છે, એટલે 1 ચમચી જેટલો મેગી મસાલો મેં એડ કરી દીધો છે અને સરસ એને મિક્સ કરી લઈએ અને ચડવા દઈએ. આપણા ગુજરાતીઓની ઘરે જ્યારે બપોરે કોઈ લંચમાં આપણા ઘરે જમવા આવવાનું હોય ત્યારે એક ફિક્સ જ હોય શાક, કે રીંગણા બટેટાનું હવેજિયું શાક કે રીંગણા બટેટાનું ભરેલું શાક, તમે જે કહેતા હોય આ recipe તો બનવાની જ હોય. તેના માટે આનો પરફેક્ટ ટેસ્ટ હોવો ખૂબ જરૂરી છે. તો બસ હવે આપણું શાક ઓલમોસ્ટ તૈયાર થઈ ગયું છે. તેલ છૂટવા માંડ્યું છે, તમને આમાં દેખાતું હશે. તો બસ આટલું અહીંયા પહોંચી ગયા બાદ, આટલું થઈ ગયા બાદ હવે આપણે એમાં થોડું ગરમ પાણી એડ કરીએ છીએ, જેથી ગ્રેવી જો વધારે ઘાટી લાગતી હોય તો થોડું પતલી થઈ જાય. બહુ ઘાટી ગ્રેવી નથી કરવી આપણે, એટલે થોડી આપણે ગ્રેવી પતલી કરી નાખવાની છે. અને હવે આપણે બાફેલું જે શાક છે રીંગણા અને બટેટા એ આપણે આમાં એડ કરી દેવાના છે. તમે જો આ ચેનલ પર નવા હોય, જો તમને આ recipe ગમે તો રેસિપીને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલું બેલ બટન જરૂરથી દબાવજો, જેથી કોઈ પણ નવી recipe આવે તો તરત જ તમને મેસેજ મળે. હવે સાથે રીંગણા પણ એડ કરી દઈએ અને ગ્રેવી એને પ્રોપર કોટ કરી લઈએ, જેથી એકદમ સરસ રીતે ગ્રેવીનો ટેસ્ટ આવી જાય રીંગણામાં પણ, અને સરસ રીતે મિક્સ કરી લઈએ. તો બસ છે બહુ જ સિમ્પલ recipe, પણ એનો ટેસ્ટ પ્રોપર માપ સાથે બનાવવું ખૂબ જરૂરી છે. તો જો તમને આ recipe ગમી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સ સાથે, અને જે નવી recipe તમને જોતી હોય એ કોમેન્ટ્સમાં મને જરૂરથી જણાવજો, તો એ recipe હું જરૂરથી ટ્રાય કરીશ. હવે ફરીથી નવી એક recipe સાથે ફરી મળશું, ત્યાં સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.